મમ્મી, આ તમારે જમવાનું, આ દવા ટાઈમથી દવા પી લેજો, જમીને પછી પીવાની છે દવા. અને હું થોડીક કામથી બહાર જઉં છું, હું જઈને આવું, બરોબર? તમે જમી લેજો મસ્ત અને આ દવા પી લેજો, હો ને.
આમ તો જો જરાય શરમ છે? જીન્સ ને ટોપ ને પહેરીને કેવી ભટકવા નીકળી પડી. રોજ કઈનું કઈ કામથી જવું, કામથી જવું. આ કૂતરાને નાખ્યા હોય ને રોટલા એમ નાખીને હાલતી થઈ ગઈ. કઈ ડોસીની પડી જ નહીં, ચિંતા જ નહીં. રોજ ક્યાંકનું ક્યાંક કંઈકનું કંઈક જવાનું જ હોય. હવે તો હું નાની વહુ લાવીશ ને તો એવી ગોતીને લાવીશ ને મસ્ત આમ લાજ બાજ કાઢતી હોય, સાડી પહેરતી હોય ને આખો દિવસ મારી સેવા કરે ને એવી વહુ લાવી છે. આ તો શી ખબર કેવી ભટકાણી છે.
લે ડોસી, ખાઈ લેજે અને ટાઈમસર દવા પી લેજે.
પણ આમાં શાક કેમ નહીં?
હવે ડોસી, કામ કર કામ. અહીંયા શાકના ભાવ સાંભળ્યા છે? તારો છોકરો ને કમાવા જાય છે, કેમનો કમાઈશ ખબર છે? આ ખાવું છે? નકર ચૂપચાપ અહીંયાથી વેતા થઈ જાવ.
ના ના, ખાઈ લઈશ, ખાઈ લઈશ, ખાઈ લઈશ હો.
હા, ચૂપચાપ નકર નીકળો અહીંયાથી, નો ખાવું હોય ને તો. બિસ્તરા પોટલા ભરેલા જ છે, બરોબર?
ખાઈ લઈશ,
નીકળજો અહીંયાથી.
ખાઈ લઈશ. આ મને મારા કર્મનું ફળ જ મળ્યું છે. કેમ કે મારી મોટી વહુ ભલે જીન્સ ને ટોપ પહેરતી હતી, પણ એના સંસ્કાર કેટલા હતા, એનામાં કેટલી મર્યાદા હતી. મર્યાદા કપડામાં નહીં પણ છે ને બોલવામાં હોવી જોઈએ. આ જો ઘૂંઘટ તાણે છે પણ ખાવાય દેતી નથી હરખું, અને બોલવામાં તો જો કેવું બોલે છે, ડોસી સિવાય તો બોલાવતી નહીં. એટલે હવે મને ખબર પડી કે કપડામાં ખાલી મર્યાદા નથી, મર્યાદા સાચી તો બોલવામાં છે. હવે આજે મને ખબર પડી કે મારી મોટી વહુ કેટલી સારી ને સંસ્કારી હતી, પણ મેં એની કદર ના કરી, એટલે જ મને ભગવાને આવી વહુ આપી.